હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના. આમોદમાં હિલ્સા મચ્છી લેવા માટે મચ્છી માર્કેટમાં મચ્છી રસિકોની ભીડ જોવા મળી. ઓછા ભાવે મળતી મચ્છી લેવા લોકો ઉમટી પડ્યા. આમોદ મચ્છી માર્કેટ ખાતે ગતરોજ સસ્તા ભાવે હિલ્સા મચ્છી મળતી હોવાની વાત વાયુવેગે પ્રસરી જતા મચ્છીની રસિકો માટે મોટી સંખ્યામાં મચ્છી લેવા માટે મચ્છી માર્કેટ ખાતે ઉમટી પડ્યા હતા. મોંઘા ભાવે મળતી મચ્છીના ભાવ ગતરોજ અચાનક ગગડી જતા મચ્છી લેવા માટે ભારે પડાપડી જોવા મળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વહેલા વરસાદના કારણે હિલ્સાના બેહિસાબ આવક પ્રાપ્ત થઈ હતી, પરંતુ બરફની કટોકટીને કારણે હિલ્સા મચ્છીનો સંગ્રહ અને નિકાસ અટક્યો હતો. જેથી પહેલા જુવાર 1200 રૂપિયે કિલો મળતી હતી હિલ્સા મચ્છી ભરૂચ માત્રમાં 100 રૂપિયા કિલોના ભાવે વેચાણ થઈ હતી, પરંતુ આમોદ વેપારી 300 રૂપિયા કિલો વેચી વધુ આવક મેળવી હતી. રાજ્યમાં વહેલા વરસાદે દરિયાના ખારા પાણીમાંથી નદીના મીઠા પાણીમાં આવતી હિલ્સા મચ્છીને અનુકૂળ વાતાવરણ પૂરું પાડ્યું હતું. ભરૂચ જિલ્લાના 25,000 જેટલા માછીમારોએ દેવપોઢી એકાદશીથી દરિયાદેવ અને નર્મદા મૈયાના પૂજન અર્ચન કરી વિવિધ રીતે માછીમારીના મોસમનો શુભારંભ કર્યો હતો. વહેલા વરસાદે અને વધારે જુવારે માછીમારોને હિલ્સાની મબલખ આવક થતાં ગેલમાં લાવી દીધા હતા. પ્રતિ કિલોએ હિલ્સાના ભાવ રૂપિયા 1200એ પહોંચ્યા હતા. જોકે ત્યારે પછીના બીજા જુવારમાં પણ હિલ્સાના બેહિસાબ આવક ચાલુ જ રહેતા ભરૂચ જિલ્લાના મચ્છીઓના ભાવે ડૂબી ગયા હોવાનો ઘાટ સર્જાયો હતો. ભાટ, ભૂત સહિતના માછીમારોને હિલ્સા મચ્છીની અઢળક આવક હતી, પણ તેની સામે ભરૂચ જિલ્લામાં બરફની અછત સર્જાતા હિલ્સા મચ્છીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. રિપોર્ટર અલમાસ બાદશાહ, આમોદ.